રાજકોટ મહાનગરપાલિકાના એન્જિનિયરોએ કર્યું બુદ્ધિનું પ્રદર્શન. હોમી દસ્તુર માર્ગ ઉપર ચાર કરોડના ખર્ચે અંડરપાસ તો બનાવ્યો, પરંતુ અંડરપાસમાં પાણી નિકાલની વ્યવસ્થા કરવાનું જ ભૂલી ગયા. ચોમાસામાં વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટે અંડરપાસ તૈયાર તો કરવામાં આવ્યો, પરંતુ એન્જિનિયરો પાણી નિકાલની વ્યવસ્થા કરતા ભૂલી ગયા હોવાથી તૈયાર અંડરપાસ એક મહિનાથી ખુલ્લો નથી મુકાયો. હવે સ્થિતિ એ ઊભી થઈ છે કે ભૂલાઈ ગયેલી સ્ટ્રોમ વોટર માટે અનેક એજન્સીનો સંપર્ક તો કરવામાં આવ્યો, પરંતુ કોઈએ ટેન્ડર ભર્યું નથી.
પણ આપણા એન્જિનિયરોને એટલી ખબર નથી કે જ્યારે આપણે આ પાણીનું ન- નાલું બનાવ્યું એ પાણીના નિકાલ માટે બનાવ્યું છે, તો પાણીના નિકાલ માટે મોટર અને સ્ટ્રોંગ રૂમ બનાવવો જોઈએ. એની જગ્યાએ આટલું માત્ર બનાવી અને એને કોર્પોરેશને એવું કહી દીધું કે ના, અમે વિકાસ કરી છે. પણ વિકાસ નહીં, આ ખરેખર એન્જિનિયરોની બેદરકારી છે.
સ્ટ્રોમ વોટર લાઇન વગરના આ અંડરપાસ બનાવવાની જવાબદારી રેલવે વિભાગની હોવાનો મહાનગરપાલિકાના નાયબ કમિશનર એચ આર પટેલે કર્યો દાવો. તેમના દાવા મુજબ અંડરપાસ બનાવવાની જવાબદારી મહાનગરપાલિકાની નહીં, પરંતુ રેલવે વિભાગની હતી. મહાનગરપાલિકાએ રેલવે વિભાગને પેમેન્ટ પણ આપી દીધું હતું. એટલું જ નહીં, નાયબ કમિશનરે તો આ કોઈ મોટો મુદ્દો ન હોવાનું કહી જવાબદારીમાંથી હાથ ખંખેરી નાખ્યા.
રેલવે પસાર થતી હોય એના નીચેના નાલાની બનાવવાની સંપૂર્ણ જવાબદારી કે કાયદા મુજબ રેલવે વિભાગ જ બનાવતું હોય. આપણા તરફથી એમને જે અમાઉન્ટ એ લોકો રેસ કરે કે અમને આટલો ખર્ચ થશે, એટલા પૈસા આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એના ડિપોઝિટ તરીકે આપતા આવીએ છીએ. એનું સુપરવિઝનથી માંડી, કન્સ્ટ્રક્શનથી માંડી તમામ જિમ્મેદારી રેલવે વિભાગની હોય છે.